અંજારના સચ્ચિદાનંદ મંદિર ખાતે રસિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરાયું. અંજારથી બળદેવપુરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર ખાતે સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા રસિક મિલન ઉત્સવ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ આ ઉત્સવ ભવ્યતે ભવ્ય ઉજવવામાં આવ્યો હતો. સચ્ચિદાનંદ મંદિર ખાતેથી બગી ઘોડા સાથે ભવ્ય સામૈયું કાઢવામાં આવ્યું હતું. સંપ્રદાય દ્વારા સચ્ચિદાનંદ મંદિર મધ્યે દર વર્ષની જેમ આ વર્ષે પણ નિજાનંદ સંપ્રદાયના સ્થાપક સુંદર સાહેબ મહારાજના પરમધામ પામ્યાની તિથિ ફાગણ ફાગણ સુદ છઠના વાર્ષિક રસિક મિલન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ઉજવણીમાં શણગારેલી બગીએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શહેરના મુખ્ય મુખ્ય માર્ગ પરથી આ સામૈયું પસાર થયું હતું, જેમાં પરમ પૂજ્ય મહંત ત્રિકમદાસજી મહારાજ, ભગવાનદાસજી મહારાજ, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, અંજાર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વાસણ વિસા માતા દાદા, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ગંગાનાકા વિસ્તારની બહાર જેસલ તોરલની સમાધિ પાસે સુંદર સાહેબની ડેરી પર પૂજન અર્ચન સાથે રાસ ગરબા પણ યોજવામાં આવ્યા હતા. સેવાભાવીઓ દ્વારા સામૈયાના રૂટ પર ઠંડા પાણીના નાસ્તાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ત્રિકમદાસજી મહારાજ અને ભગવાનદાસજી મહારાજ દ્વારા ભજન અને હોળીના ફાગ ગાવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સંગીતમય શૈલીમાં મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત અને પરપ્રાંતમાંથી મોટી સંખ્યામાં રસિકગણ હાજર રહી પોતે ધન્યતા અનુભવી હતી.